મિત્રો, ભૂલથી પણ આ વિડીયો ઉપર ક્લિક કરી દીધું છે તો વિડીયો પૂરો જોઈને જજો. મને ખબર છે કે તમને ફૂમતાળજીના વિડીયો જોવા પસંદ છે અને sbhindustani ટીમના વિડીયો જોવા તમને ગમે છે, તો હું પણ આવા વિડીયો જોઉં છું અને તમે પણ આવા વિડીયો જોતા જ હશો. તો આજે જ સવારમાં એક નવો ભાગ આવ્યો એસબી હિન્દુસ્તાનીની અંદર, જેનું નામ છે વાઘુભાની ડેન્જર શરતો. મિત્રો, એ કોમેડી સાથે જોરદાર વિડીયો આવ્યો છે, તેની અંદર ભરપૂર કોમેડી થઈ છે. તો મિત્રો, તે વિડીયોની અંદર તમારે કોની એક્ટિંગ ગમી તે કોમેન્ટ કરવાની રહેશે. અને જો મિત્રો તમારે એ વિડીયો જોવો હોય તો એ વિડીયોની ઓરિજિનલ લિંક આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે આપણે હવે જાણીશું આ વિડીયોની અંદર હરિભાની લાઈફ સ્ટાઈલ, તો વિડીયો પૂરેપૂરો જોજો.
હરિભાનું રિયલ નામ દશરથસિંહ દરબાર છે. હરિભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો અને હાલ તે હંસાપુર ગામમાં રહે છે. વાત કરીએ હરિભાના ફેમિલી વિશે તો તેમના માતા પિતા અને એક ભાઈ છે. તેમના પિતાનું નામ કપૂરજી દરબાર છે અને તેમની માતાનું નામ પ્રેમીબેન દરબાર છે. હરિભાને બે દીકરા પણ છે. ઈલુ નામનો જે દીકરો છે તે હરિભાનો દીકરો છે. હરિભાના મોટા ભાઈ વિશે વાત કરીએ તો મોટા ભાઈનું નામ દિલીપસિંહ દરબાર છે. વાત કરીએ હરિભાના અભ્યાસ વિશે તો હરિભાએ બાર ધોરણ સુધી અભ્યાસ અને આઈટીઆઈ કરેલું છે. મિત્રો, તમે પણ હરિભાના જો ફેન હોય તો કોમેન્ટની અંદર હરિભા લખવાનું ભૂલતા નહીં. અને હવે આગળ કોની લાઈફ સ્ટાઈલ જોવી છે તે પણ બતાવી દેજો. મળશું નવા વિડીયોની અંદર.